બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું
રતનાની વ્હારે રામદેવજી. પાકી ચોકી વચ્ચે જેલમાં પુરાયેલો રત્નો આકુળ વ્યાકુળ થતો વિચારવા લાગ્યો કે સગુણાબેનને તેડીને રણુજા પહોંચાશે નહીં તો શું થશે? એવા અનેક તર્ક વિતર્ક કરતો હતો ત્યાં રત્નાને રામદેવજીના શબ્દો યાદ આવ્યા કે હું તારી પડખે છું, સંકટ પડે મને યાદ કરજે. આપેલા વચનને યાદ કરી રત્નો પ્રાર્થના કરવા લાગ્યો. જીરે રત્નો કરે રે આરાધ, એ જીરે રાયકો કરે રે આધાર, પીર મીઠી રે નીંદરીઓમાંથી જાગજો, એ જી રત્નો કરે રે આરાધ. રત્નાની આરાધના સાંભળી ચોકિયા તો જેલના દરવાજે ભેગા થયા. રત્નો આરાધની ધૂનમાં તલ્લીન થઈને ફરી ફરીને રામદેવ પીરને પુકાર કરે છે. નિંદ્રા તજો નિજારી નાથ, નવજાજો વચન વિસારી, પધારો તમે નકળંગ નેજા ધારી હોજી. નકળંગ નેજા ધારી પીર, કરો લો લીલુડે ઘોડે અસવારી, પધારો તમે નકળંગ નેજા ધારી હોજી. પઢિયારાએ પ્રોત પ્રકાશ્યું, અભિમાની અહંકારી હોજી, પકડી કેદમાં પૂર્યા મને અને ચોક્યું મૂકી પઢિયારી, પધારો તમે નકળંગ નેજા ધારી હોજી. ભીડ પડી તમે ભાંગો પીરજી, રત્નો કહે પુકારી હોજી, પરગટ પરચો દેજો પીરજી, પઢિયારોને પકડારી, પધારો તમે નકળંગ નેજા ધારી હોજી. દ્વારકાથી પધાર્યા રણુજે, કેશવ કરુણાકારી હોજી, પધારો તમે નકળંગ નેજા ધારી રે હોજી. રામચડોને રેવતે ધરી હાથમાં તીર, સમરીએ થાતા સાબદા, ધન્ય ધન્ય રામા પીર. રત્નાનો પુકાર રામદેવજીને સંભળાયો. તેઓ ભર નિંદ્રામાં ઝબકીને જાગી ઉઠ્યા. ઘોડો તૈયાર કરી પિંગલગઢ જવા માતા મીનળદી પાસે રજા માગવા લાગ્યા. મીનળદેએ કહ્યું, બેટા, તમે પીઠી ભર્યા મીંઢળ બંધા છો, તમારાથી બહાર ન નીકળાય. મનમાં તમને ભ્રમણા થઈ હશે, અત્યારે મધરાત થઈ છે, માટે સૂઈ જાઓ.
માતાજીની આજ્ઞા પ્રમાણે રામદેવજી પાછા પોતાના શયનખંડમાં આવ્યા. એ જ સમયે પઢિયારા રાયે સ્વપ્નમાં ચમત્કાર અનુભવ્યો. આજ ગઢરે પિંગળ કેરા પાદરે જીરે, અને રે તાણી તંબુ કર્યો રે પડકાર. તમે પઢિયારો હથિયારો ધારજો જીરે, અમે આવ્યા રત્નાને કરવાને વાર. પિંગલગઢના પાદરમાં મોટા તંબુ તાણ્યા, યુદ્ધની રણભેરી વાગવા લાગી. પિંગળગઢનો રાજા ગભરાયો, છતાં અનેક પઢિયારો તૈયાર થઈ યુદ્ધે ચડ્યા, પણ ગભરાટમાં પઢિયારો એકબીજાને પરસ્પર રામદેવજી સમજી કપાઈ મુવા. રાજા ઢોલિયામાંથી પછડાઈ પડ્યા. એમની આંખ ખુલી ગઈ, છતાં ગભરાટમાં બચાવો બચાવોની બૂમ પાડી ઉઠ્યા. રાજાની આ દશા જોઈ રાણી ભયભીત બની ગયા. આ શું બને છે તેની એમને સમજણ ન પડી. થોડીવાર પછી એક મીંડળબંધો હાથ મહેલમાં ફરતો દ્રષ્ટિએ પડ્યો. રાજા રાણી આ ચમત્કારિક હાથ જોઈ ધ્રુજવા લાગ્યા. રાજ દરબારમાં મશ્કરી કરનારાઓને પણ એ જ સમયે સપનામાં આવ્યા. તેઓ પથારીમાંથી ગબડ્યા અને ગેબી હાથ તેમને પકડી પકડીને પછાડવા લાગ્યો. સાથે અવાજ પણ સંભળાયો કે જોઈ લે આ તંબુરિયા ભગતના દીકરાને. રત્નાની જેલના તાળા તૂટી પડ્યા ને બારણા ઉઘડી ગયા. પહેર ગીરો બીકના માર્યા ભાગ્યા અને રાજાને ખબર આપી. પણ રાજાની દશા તો એમના કરતાંય ભૂંડી હતી. રામાપીરની જય બોલી રત્નો જેલની બહાર નીકળ્યો. પઢિયારા રાયને રાણીએ કહ્યું કે જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ હવે આ વાત છાની રાખજો, નહીં તો સગુણા પિયરમાં જઈને વાત કરશે તો તુવરાના મનમાં અભિમાન આવશે કે વાર્યા ન કરે તો હાર્યા કરે. રાજાએ ગભરાટમાં સંમતિ આપતા કહ્યું, સગુણા ભલે પિયર જાય.
બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.